નમસ્કાર મિત્રો, તો આજે આપણે મિત્રો આધાર કાર્ડમાં તમારે મોબાઈલ નંબર કયો લિંક છે તે જોવા માટે મિત્રો આજે આપણે તમને જણાવશું. તો મિત્રો ખાસ વીડિયો સંપૂર્ણ જોઈ લો, તમને ખૂબ જ ઉપયોગી બનશે, કારણ કે ઘણા ખરા મિત્રોને ખબર ના હોય કે આધાર કાર્ડમાં આપણે કયો મોબાઈલ નંબર લિંક છે. તો મિત્રો ખાસ વીડિયો પૂરેપૂરો જોઈ લો. તો મિત્રો ચાલો શરૂ કરીએ. તો મિત્રો સૌપ્રથમ આપણે ગૂગલમાં જશું. ગૂગલમાં જઈને તમારે મિત્રો યુઆઈડીએઆઈ લોગિન કરવાનું છે. પછી મિત્રો તમારે માય આધાર આપેલું છે તેના પર મિત્રો ક્લિક કરવાનું થશે. ખાસ માય આધાર અહીં તમારે ક્લિક કરવાનું થશે. ક્લિક કરશો એટલે મિત્રો આગળની પ્રોસેસ માટે તમે આગળ વધશો. જ્યારે આપણે આગળ વધીએ એટલે મિત્રો એક સાઇટ ખુલશે. તેમાં મિત્રો તમારે જે ડોક્યુમેન્ટ અપડેટ એમ અલગ અલગ ઓપ્શન આપેલા છે. તેમાં મિત્રો આપણે સૌથી છેલ્લે એક ઓપ્શન આપેલો છે કે ચેક આધાર, એટલે કે જે આપણને આ ઓપ્શન આપેલો છે ચેક આધાર વેલિડિટી, તેના પર મિત્રો ક્લિક કરવાનું થશે. અને મિત્રો અહીં તમારે જે અહીં ઓપ્શન આપેલો છે કે એન્ટર આધાર નંબર, અહીં મિત્રો તમારે આધાર નંબર તમારો પોતાનો જે પણ આધાર કાર્ડમાં તમારે જોવું હોય કે કયો મોબાઈલ નંબર લિંક છે તે આધાર કાર્ડનો નંબર તમારે દાખલ કરવાનો થશે. તો મિત્રો અહીંયા તમારે નંબર દાખલ કરવાનો થશે આધાર કાર્ડનો, અને પછી મિત્રો તમારે જે એન્ટર કેપ્ચા છે તે મિત્રો અહીં દાખલ કરવાના થશે. અહીં દાખલ કરશો એટલે મિત્રો તમારે આ જે પ્રોસેસ છે તેના પર ક્લિક કરવાનું થશે. તેના પર તમે ક્લિક કરશો એટલે મિત્રો આગળની સાઇટ ખુલશે અને તેમાં તમને બતાવશે. તો મિત્રો ચાલો આપણે જોઈએ. તો મિત્રો આપણે જે આપણે આધાર નંબર છે તે આધાર નંબર આપણે દાખલ કર્યો, આધાર નંબર અને તમારો મોબાઈલ નંબર કયો જે આધાર કાર્ડ સાથે લિંક છે તેના મિત્રો ત્રણ છેલ્લા ત્રણ અંક દેખાશે. મિત્રો ખાસ તમને પૂરેપૂરો નંબર દેખાશે નહીં, પાછળના છેલ્લા ત્રણ અંક કયા છે તે તમારે દેખાડશે આધાર નંબર સાથે જે મોબાઈલ નંબર લિંક છે. તો મિત્રો આ બધી જ માહિતી તમને ઘર બેઠા તમારા મોબાઈલમાં તમે મેળવી શકો છો. તો મિત્રો જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને વધારે વધારે તમારા મિત્રોને શેર કરજો. જય હિન્દ મિત્રો.